નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વિસનગર તાલુકાના કડા મુકામે સ્નેહ મિલન સમારોહ કાર્યક્રમ યોજાયો. વિસનગર તાલુકાની કડા જિલ્લા પંચાયત સીટનો સ્નેહ મિલન શ્રી વીરેશ્વર સેવા સંસ્થા સંસ્કૃતિ ભવન કડા મુકામે કાર્યક્રમ યોજાઈ ગયો. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, વિસનગર તાલુકા ભાજપ ઉપપ્રમુખ જનકબા ચાવડા, ખરીદ વેચાણ સંઘ પ્રમુખ મહેન્દ્રભાઈ ચૌધરી, કડા જિલ્લા પંચાયત સદસ્ય અરવિંદભાઈ પટેલ, દૂધસાગર ડેરી ડિરેક્ટર દિલીપભાઈ ચૌધરી, વિસનગર એપીએમસી વેપારી મંડળના પ્રમુખ જગદીશભાઈ પટેલ, કડા ગ્રામ પંચાયતના સરપંચ ખુશાલી કાનજીભાઈ દેસાઈ, પ્રદેશ કિસાન મોરચા કારોબારી સભ્ય કાનજીભાઈ દેસાઈ સહિત વિસનગર ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ, કડા જિલ્લા પંચાયત સીટ ઉપર આવતા દરેક ગામના સરપંચશ્રીઓ તેમજ કડા ગામજનો ઉપસ્થિત રહ્યા. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલનું કડા ગામના દરેક સમાજમાંથી ઉપસ્થિત રહી કેબિનેટ મંત્રીશ્રીનું ભાવભર્યું સન્માન કર્યું. સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં કડા ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં દરેક સમાજમાંથી લોકો ઉપસ્થિત રહ્યા. સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં ભજન મંડળ તેમજ વિવિધ દાતાશ્રીઓ તેમજ કડા ગામમાં સારી કામગીરી કરનારનું કેબિનેટ મંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે સ્નેહમિલન સમારોહ કાર્યક્રમમાં જણાવ્યું કે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સંકલ્પ સ્વદેશી સ્વીકારો સંકલ્પને સાર્થક કરવા સૌને હાકલ કરવામાં આવી. સ્વદેશી એ આત્મનિર્ભર ભારતનું મજબૂત પાયાની ઈંટ છે, જે આપણા શ્રમ, સંસ્કાર અને સ્વાભિમાનનું પ્રતિબિંબ છે. વિસનગર તાલુકા ભાજપ સંગઠન તેમજ કડા ગામજનો દ્વારા સ્નેહમિલન સમારોહ કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
નામ જસવંતસિંહ ચાવડા, વિસનગર તાલુકા ઉપપ્રમુખ શ્રી તેમજ પૂર્વ સરપંચ શ્રી કડા ગ્રામ પંચાયત. આજે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના સિદ્ધાંત અનુસાર દરેક જિલ્લા પંચાયતની સીટમાં સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જેમાં આજે વિસનગર તાલુકાના કડા ગામે કડા જિલ્લા સીટના નો કાર્યક્રમ કડા ગામે યોજાયો, જેમાં માનનીય વિસનગરના ધારાસભ્યશ્રી તેમજ ગુજરાત સરકારના પેટ્રોકેમિકલ પંચાયત મંત્રી, પેટ્રોકેમિકલ તેમજ પંચાયત મંત્રી ઉપસ્થિત રહ્યા, તેમજ વિસનગર તાલુકા ભાજપના પ્રમુખ મેહુલભાઈ ઉપસ્થિત રહ્યા, તેમજ મહેન્દ્રભાઈ ચૌધરી ખરીદ વેચાણ સંઘના પ્રમુખશ્રી તેમજ સતીશભાઈ પટેલ પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખશ્રી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ અમારા જિલ્લા સદસ્યના મીનાબેનના પતિ અરવિંદભાઈ પણ ઉપસ્થિત રહ્યા, તેમજ આજે મહેસાણા દૂધસાગરના ડિરેક્ટર શ્રી દિલીપભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા, તેમજ કડા ગામની સમગ્ર જનતા દરેક જ્ઞાતિના લગભગ 1000 જેટલી સંખ્યા ઉપસ્થિત રહી અને આયોજન કર્યું, જેમાં સાહેબશ્રીએ 2007થી જ્યારથી વિધાનસભામાં નેતૃત્વ સંભાળી રહ્યા છે ત્યારથી આજ સુધીમાં કડા ગામમાં જે જે વિકાસ કર્યો તે વિકાસની રૂપરેખા રજૂ કરી. તેમજ સાહેબશ્રી આરોગ્ય મંત્રી તરીકે હતા ત્યારે કડા ગામને આરોગ્ય મંત્રીની આરોગ્ય કેન્દ્રની ભેટ આપી હતી, આરોગ્ય કેન્દ્રની તેની પણ રજૂઆત થઈ. પશુ દવાખાના બનાવ્યું. સાહેબને ખૂબ જ ગામમાં વિકાસ કર્યો છે. તેમજ સાહેબશ્રીએ વિસનગર તાલુકામાં આજે તેમજ મહેસાણા જિલ્લામાં આજે માવઠાની જે અસરથી ખેડૂતોને નુકસાન થયું છે તેમાં મહેસાણા જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરીને તમામ તમામ ગામડાના ખેડૂતોને આવનાર સમયમાં સહાય મળે તેવી રજૂઆત કરી અને તેની વિસ્તૃત ચર્ચા પણ કરી આજના પ્રોગ્રામમાં. હવે કાર્યક્રમની અંદર જ્યારે વિસનગર સંધ્યા ભજન કાર્યક્રમ હતો, જેમાં અમારે કડા ગામની બે ભજન મંડળીઓ હતી અને આ બીજી ત્રણ ભજન મંડળીઓ જે રહી ગઈ હતી, તો જેમને અનુદાન તરીકે વિસનગર તાલુકા ઉપપ્રમુખ શ્રી જનકબાના હસ્તે જેઓ દાતા તરીકે ઊભા રહીને દરેક બહેનોને 5100 રૂપિયા આપીને એક ભજન મંડળીને પ્રોત્સાહિત આપતો અને ભારતની સંસ્કૃતિ જાગૃત રહે તે હેતુથી ભજન મંડળીને પ્રોત્સાહિત કર્યા. તેમજ કડા સિદ્ધેશ્વરી ટ્રસ્ટને પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈના સમયમાં કડા ગામમાં 67 લાખથી વધુ પણ ગ્રાન્ટ ફાળે દાન આપીને ગામનો વિકાસ કર્યો છે, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. તેમજ પૂર્વ સરપંચ જનકભાઈ અનુસૂચિત જનજાતિના વિસ્તારમાં પોતાના પૈસાથી જે ટ્યુબવેલ બનાવ્યું તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. આ રીતે કાર્યક્રમની સાથે દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું, જે બદલ હું મંત્રી શ્રી સાહેબશ્રીનો આભારી છું અને તમામ ગ્રામજનોનો.